ઓમ શ્રીહરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. ઓમકારબિંદુસંયુક્તમ નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમકારાય નમો નમઃ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા દેવાદિદેવ પાર્વતીપતિ ભગવાન ભવાની શંકર મહારુદ્રના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સાધક બંધુઓ, ભગવાન શ્રી શિવજી મહારાજની દિવ્ય પ્રેરણા અને આશીર્વચનથી, સદગુરુ મહારાજના આશીર્વચનથી આપણે સૌ સાથે મળી આ પુરાણ તિલકમ એવા શ્રી શિવ મહાપુરાણની કથાઓનું પઠન અને શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે પાર્વતી ખંડની અંદર મા ભગવતી રાજરાજેશ્વરી પાર્વતી માતા છે, તેમણે કઠોર તપનો પ્રારંભ કર્યો છે ને તપની ચો તરફ છે એ અસરો પ્રવર્તી રહી છે. ત્યારે આજે એક અધ્યાયમાં આગળ વધીએ અને પાર્વતીના વિવાહનો સ્વીકાર આ દિવ્ય અધ્યાયની કથાનું શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ. દેવાઃ ઉચુઃ નમો રુદ્રાય દેવાય મદનંતકરાય ચ સ્તુત્યાય ભૂરિભાસાય ત્રિનેત્રાય નમો નમઃ.
દેવો કહે છે કે હે કામનો નાશ કરનાર રુદ્રદેવ, આપને નમસ્કાર હો. સ્તુતિ કરવા યોગ્ય અને અતિશય તેજસ્વી નેત્રવાળા આપને નમસ્કાર હો. આપ મહાસમર્થ અને સ્વર્ગના અધિપતિ છો. સર્વ લોકોના નાથ, પિતા અને માતા બંને સ્વરૂપે હે દેવાધિદેવ, આપ જ પૂર્ણ છો. હે પ્રભુ, સર્વ જગતને ધારણ પોષણ કરનારા આપ મહાન દેવ છો. અમે આપને વંદન કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ. બ્રહ્માજી કહે છે કે દેવોનું એવું વચન સાંભળી નંદિકેશ્વરે ઘણા કૃપાળુ થઈ ભગવાન શિવને વિનંતી કરવી શરૂ કરી. નંદિકેશ્વર કહે છે કે હે દેવશ્રેષ્ઠ, વિષ્ણુ આદિ દેવગણો, મુનિઓ તથા સિદ્ધોના સંઘો આપના દર્શન કરવાને માટે આતુર છે, કેમ કે મોટા અસુરો દ્વારા તેઓ અતિશય તિરસ્કાર પામી રહ્યા છે અને મોટા પરાભવનું સ્થાન પામી ચૂક્યા છે. માટે હે સર્વના ઈશ્વર, આપ સર્વનું રક્ષણ કરવાને માટે યોગ્ય હોય, આપ એમને દર્શન આપો એવી તેમની ઈચ્છા છે. બ્રહ્માજી કહે છે કે નંદિકેશ્વરે આમ સ્તુતિ કરી અને ભગવાન શિવે ધીમે ધીમે છે પોતાના નેત્રો છે એ ઉઘાડી રહ્યા છે અને દિવ્ય જ્યોતિ છે તેમાં પ્રકાશિત થઈ રહી છે. સમાધિમાંથી ઉપરામ પામેલા મહાજ્ઞાની ભગવાન શિવ છે એ કહેવા લાગે છે કે હે દેવેશ્વરો, વિષ્ણુ, બ્રહ્મા આદિ તમે બધા મારી પાસે સિદ્ધને પધાર્યા છો. મને જલ્દીથી આપના દુઃખનું કારણ કંઈ સંભળાવો. બ્રહ્માજી કહે છે કે શંકરનું એવું વચન સાંભળી દેવોએ હર્ષયુક્ત થઈ વિનંતી કરવા માટે ભગવાન વિષ્ણુની સન્મુખ જોયું કે ભગવાન વિષ્ણુ છે એ આપણા સર્વનો પ્રશ્ન છે, એની ભગવાન શિવ સમક્ષ રજૂઆત ભગવાન વિષ્ણુ કરે એવો સર્વે આગ્રહ રાખ્યો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે શંભો, તારકાસુર દેવોને અતિશય ઘણું મહાદુઃખ આપી રહ્યો છે. તે પરમ આશ્ચર્ય જણાવવા બધા દેવો આપની પાસે આવ્યા છે. હે શંભો, આપનો સગો પુત્ર જ છે તારકાસુરને મારી શકશે. આપના દ્વારા જો કોઈ પુત્ર ઉત્પન્ન થશે તો એ એકમાત્ર એવો વિકલ્પ છે કે જે તારકાસુરને મારી શકે તેમ છે. અમારા દુઃખનું નિવારણ આપનું લગ્ન થાય, આપના દ્વારા કોઈ પુત્રની ઉત્પત્તિ થાય તો જ તારકાસુર છે એનું મૃત્યુ થશે અને અમારા દુઃખોનું નિવારણ થશે. માટે હે કૃપાનિધાન, આપ અમારા પર કૃપા કરો. આપને નમસ્કારો. હે સ્વામી, તારકાસુરે કરેલા દુઃખથી આપ અમારો ઉદ્ધાર કરો. વિષ્ણુનું વચન સાંભળી ભગવાન શિવ કહે છે કે સર્વ કરતા સુંદરી દેવી પાર્વતીને જ્યારે હું સ્વીકારીશ ત્યારે સર્વ દેવો, ઇન્દ્રો, ઋષિઓ અને મુનિઓ પણ કામયુક્ત થશે, આ નક્કી વાત છે.
અને ઉત્તમ માર્ગમાં રહેવા સમર્થ થશે નહીં, કેમ કે પાણી ગ્રહણ થવાથી તે દુર્ગા કામદેવને સજીવન કરનારી બનશે. હે વિષ્ણુ, સર્વના કાર્યની સિદ્ધિ માટે જ મેં બ્રહ્માને વચનથી કામદેવને બાળ્યો છે, એમાં વિચાર કરવા યોગ્ય નથી. હે શ્રેષ્ઠ, કાર્ય તથા અકાર્યની વ્યવસ્થા માટે એ મનથી વિચારી ઉત્તમ બુદ્ધિવાળા તમે સર્વની સાથે હઠ કરવાને મને યોગ્ય નથી. ભગવાન શિવ છે એ વિષ્ણુને કહે છે કે હે નારાયણ, આપ કોઈ બીજું સમાધાન શોધી લો, કોઈ બીજો રસ્તો શોધી લો. આપ જે હઠ રાખી અને મારી સન્મુખ આવ્યા છો તે ખરેખર યોગ્ય નથી, કારણ કે આનાથી આખું જગત છે કામાંધ બની જશે, કામ વિહવળ બની જશે. સિદ્ધો, સંતો, મુનિઓ, ભક્તો જે કંઈ પણ છે સન્માર્ગમાંથી વિચલિત થવાની શક્યતાઓવાળા છે, કારણ કે તે સર્વે મારું ભજન કરી રહ્યા છે. જેમ હું તપમાં યુક્ત રહું છું તેમ તમે દેવો વિના પ્રયત્ને ઉત્તમ તપમાં સારી રીતે જોડાયેલા રહી અતિ દુષ્કર કાર્ય પણ કરી શકશો. હે દેવો, તે કામદેવ વિના સમાધિ થવાથી પરમ આનંદિત થયેલા નિર્વિકાર જ થઈ જાઓ. હે બ્રહ્મન, હે વિષ્ણુ, હે મહેન્દ્ર, હે દેવો, હે મુનિઓ, કામદેવે કરેલું પહેલાનું જે વૃતાંત છે તેને તમે જ ભૂલી ગયા છો, માટે સર્વનો બરાબર વિચાર કરો. હે દેવો, મોટું ધનુષ ધારણ કરનાર એ કામદેવે જ પહેલાં હઠથી સર્વના ધ્યાનનો પ્રથમ નાશ કર્યો હતો. એટલે કે કામદેવનું પહેલું જ સરસંધાન એવું છે કે માણસની કે ગમે તે જીવાત્માની ધ્યાન ભંગ કરી દે છે. કામ જ નરક માટે થાય છે, તેનાથી ક્રોધ જન્મે છે, ક્રોધથી મોહ થાય છે અને મોહથી તપ ભ્રષ્ટ થાય છે. દેવોમાં શ્રેષ્ઠ એવા તમારે કામ તથા ક્રોધનો સંપૂર્ણ ત્યાગ કરવો ખરેખર યોગ્ય છે. મારું આ વાક્ય કદી મિથ્યા નહીં થાય તો તમારે બધાએ એ માનવું જ જોઈએ. બ્રહ્માજી કહે છે કે બ્રહ્માને, વિષ્ણુને, દેવોને, મુનિઓને સંભળાવી ભગવાન વૃષભધ્વજે સ્પષ્ટ શબ્દોમાં સંભળાવી દીધું. અને પછી ભગવાન શિવ છે એ ચૂપ થઈ ગયા અને પહેલાની જેમ જ ધ્યાન અને યોગ મુદ્રાનો આશ્રય કરી ભગવાન શિવ છે પછી ફરી પાછા ભક્તિ માર્ગમાં લીન થઈ ગયા છે. ભગવાન શિવે પોતાના આત્મ સ્વરૂપનું છે ચિંતન કરવા લાગે છે. ભગવાન શિવ પુનઃ સમાધિસ્થ બની ગયા છે. આત્મા નિર્લેપ, વિષયાભાસ રહિત, નિર્વિકાર, નિર્દોષ, પરથી પણ અતિશય પર અને નિત્ય મમતા વિનાના વિષયોના ગ્રહણથી રહિત એમ ભગવાન શિવ છે અનન્ય ભાવે છે સમાધિસ્થ બની ગયા છે. અને પોતાના ઈષ્ટનું ભગવાન શિવ પોતે સ્મરણ કરવા લાગે છે.
દેવો કહે છે કે હવે અમે શું કરીએ? વિરક્ત ભગવાન શિવ તો પુનઃ આપને અમને આપણને સૌને છે જવાબ આપી, આપણા પ્રશ્નનો ઉત્તર આપીને ફરી પાછા સમાધિમાં લીન બની ગયા છે. ત્યારે નંદિકેશ્વર કહે છે કે હે વિષ્ણુ, હે બ્રહ્મા, હે ઇન્દ્ર અને હે દેવો મુનિઓ, શિવને સંતોષ આપનારું હવે મારું એક વચન છે, એ પણ તમે સાવધાન થઈ સાંભળો. શંકર પત્નીનો સ્વીકાર કરે તે માટે આજ તો જો તમારી હઠ હોય તો તમે બધા અતિ દીનપણે આદરથી સ્તુતિ કરો, કારણ કે ભગવાન દેવાધિદેવ મહાદેવ છે, ભક્તિને વશ થાય છે. સામાન્ય રીતે તે વશ થતા નથી. ભગવાન છે એ એને ભક્તિ પ્રિય છે, એને સ્તુતિ પ્રિય છે. એટલે માટે મહાદેવનું ભજન કરો. મહાદેવનું ભજન કરવાથી જ મહાદેવ આપણા સર્વ ઉપર પ્રસન્ન થઈ શકશે અને આપણા મનમાં જે સંકલ્પો છે એમની કૃપા દ્રષ્ટિથી પાર પડશે. એવું નંદિકેશ્વર છે સર્વદેવોને અને વિષ્ણુ, બ્રહ્મા આદિ દેવોને છે એવું વચન કહે છે. ત્યારબાદ બ્રહ્મા, વિષ્ણુ સર્વદેવો છે સાથે મળી પુનઃ ભગવાન શિવની ત્યાં જ સ્તુતિ કરવા લાગે છે, વંદન કરવા લાગે છે કે હે મહાદેવ, હે કરુણા સાગર, હે પ્રભુ, આપ તો દયા નિધાન છો, કરુણાના સાગર છો. મોટા કલેશથી આપ અમારો ઉદ્ધાર કરો. અમે આપને શરણે આવેલા છીએ, આપ અમારું રક્ષણ કરો. હે દેવ, આપના વિના અમારા ઉપર કોઈ અનુગ્રહ કરનારું નથી, અમારું કોઈ રક્ષણ કરનારું નથી. માટે હે દેવાધિદેવ, આપ અમારા ઉપર પ્રસન્ન થાઓ. આમ દીન વચનોથી સ્તુતિ કરતા બ્રહ્મા, વિષ્ણુ, નારદ, સર્વ સંતો, ઋષિઓ, મુનિઓ છે દીન ભાવે છે ભગવાન શિવનું ભજન કરવા લાગે છે. તેમના નેત્રોમાંથી ચોધાર આંસુ છે, પ્રેમની વિહવળ ધારા છે વહેવા લાગે છે કે ભગવાન શિવ પ્રત્યે પોતે સંપૂર્ણપણે સમર્પિત થયેલા છે. ભગવાન શિવ સિવાય તેમનો કોઈ ઉદ્ધારક નથી. આવો દીનભાવ મનમાં ધારણ કરી બધા છે ભગવાન શિવની સ્તુતિ કરવા લાગે છે. ત્યારે ભગવાન ભક્તવત્સલ ભગવાન શંકરે વિષ્ણુ આદિ સર્વદેવોની સામે પ્રસન્નચિત્ત થયા, ફરી પાછા સમાધિમાંથી ઊભા થયા ને કરુણામયી દૃષ્ટિ કરી સર્વની સામે જોવા લાગ્યા. ભગવાન શિવ કહે છે કે હે વિષ્ણુ, હે બ્રહ્મા, ઇન્દ્રાદિ દેવો બધા એકી સાથે તમે પુનઃ આવ્યા છો, માટે ખરેખર આપનું જે કંઈ પણ ઈષ્ટ હોય તે મને પુનઃ કહી સંભળાવો. વિષ્ણુ કહે છે કે હે મહેશાન, આપ તો અંતર્યામી છો. તનકી જાણે મનકી જાણે, જાણે સબકી ચોરી, તો તેરી મેરી ક્યાં છુપી રહેગી, જિસકે હાથ મેં જન્મ મરણ કી ડોરી. કે ભગવાન શિવ, આપ તો અંતર્યામી છો, આપનાથી કંઈ જ અજાણ્યું નથી, તો ફરી પાછો આપ અમારા મોઢે શિવને બોલાવી રહ્યા છો. અમારા દુઃખનું કારણને આપ સારી રીતે સમજો છો, સારી રીતે જાણો છો.
કે તારકાસુર દૈત્ય છે, સર્વ જગતને પીડિત કરી રહ્યો છે, સર્વ દેવોને પીડિત કરી રહ્યો છે, સૃષ્ટિનું જે સંચાલન છે તેમાં વિક્ષેપ પાડી રહ્યો છે, માટે એમનો નાશ કરવો અત્યંત જરૂરી છે. માટે હે કરુણા નિધાન, હે દયાસાગર પ્રભુ, આપ અમારી આ અરજીનો સ્વીકાર કરો. ભગવાન શિવ કહે છે કે હે વિષ્ણુ, હે બ્રહ્મા, તમે આદરથી સાંભળો, હું તમને યથાયોગ્ય ખાસ વિવેકથી કહું છું. વિવાહ કરવો એ પુરુષને યોગ્ય જ નથી, કેમ કે વિવાહ એ મોટી બેડીના નામે મજબૂત બંધન છે. લોકમાં ઘણા ખરાબ સંગ છે, માટે વિવાહમાં ફસાયેલો માણસ, વિવાહ ગ્રંથિથી જોડાયેલો માણસ ભક્તિ માર્ગથી વિચલિત થવાની પૂર્ણ શક્યતાઓ વાળો છે. એમાંથી છૂટવું મુશ્કેલ છે. માટે બુદ્ધિમાન પુરુષ જો સુખ ઈચ્છતો હોય તો તેણે વિધિ પ્રમાણે વિષયો છોડવા જોઈએ, કેમ કે વિષયોને લીધે જ પ્રાણી માર્યા જાય છે. વિષય માણસ સાથે વાત કરવાથી પણ માણસ ક્ષણવારમાં ભ્રષ્ટ થાય છે. ભગવાન શિવ છે, નારદ, બ્રહ્મા, વિષ્ણુ વગેરે જે કંઈ પણ દેવો ત્યાં આવ્યા છે તેમના આ પ્રસ્તાવને એક બાજુ પર રાખી અને તેમને તત્વજ્ઞાનનો ઉપદેશ આપવા લાગે છે કે તમે જે પ્રસ્તાવ લઈને આવ્યા છો એ પ્રસ્તાવ ખરેખર મોક્ષના માર્ગ તરફ લઈ જતો જ નથી. હું એમ જાણું છું અને એ બધું જ્ઞાન મને ખાસ છે, તો પણ હું તમારી પ્રાર્થનાને સફળ કરીશ, કારણ કે ભગવાને કહ્યું છે કે હું ભક્તોને આધીન છું. અહમ ભક્ત પરાધીનો. શ્રીમદ ભાગવતની અંદર પણ ભગવાન નારાયણ કહે છે કે હું ભક્તોને આધીન છું. અહીંયા પણ ભગવાન શિવ કહે છે કે હું ભક્તોને આધીન છું, માટે સર્વ કાર્યો કરું છું, જેથી અયોગ્ય કર્મ કરનાર તરીકે ત્રણેય જગતમાં જ હું પ્રસિદ્ધ છું. જે કંઈ પણ કામ કોઈ ન કરી શકે, દેવાધિદેવ મહાદેવ કહે છે કે સારા નરસા બધા જ કામમાં હું જોડાયેલો રહું છું, કારણ કે મારાથી કોઈ જ કામ બાકી રહ્યું નથી. દરેક જગ્યાએ કણ કણમાં અને ક્ષણ ક્ષણમાં મારો વાસ રહ્યો છે. કામરૂ દેશના રાજાની પ્રતિજ્ઞા મેં જ સફળ કરી હતી. એ સુદક્ષિણ નામે રાજા ભયમબંધનમાં પડ્યો હતો. ગૌતમને કલેશ કરનાર હું જ છું અને તેને સુખ આપનાર પણ મહાદેવ કહે છે કે હવે હું જ રહ્યો છું અને સુખ આપનાર પણ હું જ છું. હું જ ત્રંબક સ્વરૂપ છું. તેને કષ્ટ દેનારા દુષ્ટોને ખાસ દંડ દેનારો પણ મહાદેવ કહે છે કે હવે હું જ રહેલો છું. ભક્તો પર પ્રેમ ભાવ ધારણ કરતા મેં દેવોને માટે ઝેર પીધું હતું. હે દેવતાઓ, તમને આ વાત બરાબર યાદ જ હશે.
એમ તે દેવો કાળજી રાખી સર્વકાળે મેં તમારું પણ દુઃખ દૂર કર્યું હતું. ભક્તોને માટે મેં ઘણીવાર યત્નો કરી કષ્ટ સહ્યા છે. મેં ગૃહપતિ થઈ વિશ્વાનર મુનિનું દુઃખ હર્યું છે. વધારે કહેવાથી શું? હે વિષ્ણુ, હે બ્રહ્મા, હું સત્ય કહું છું કે મારી આવી પ્રતિજ્ઞા જ છે, તેને તમે બધા સાચી જાણજો. જ્યારે જ્યારે કોઈ પણ ઠેકાણે ભક્તોને વિપત્તિ થાય છે ત્યારે ત્યારે હું તરત તે જ ક્ષણે સર્વકાળ સર્વ રીતે તેને દૂર કરનારો દેવાધિદેવ મહાદેવ નીલકંઠ સ્વરૂપે હું ત્યાં જ બિરાજમાન છું. જગતના જે કંઈ પણ દુઃખ કષ્ટ છે, મહાદેવ કહે છે કે બધાને હું સહી જાઉં છું. કોઈ સાચા હૃદયે સાચા પ્રેમભાવથી મારી પાસે આવી એક વખત એ વાતની રજૂઆત કરી દે, પછી એમના દુઃખો છે મારા દુઃખો બની જાય છે અને એના દુઃખને દૂર કરનારો હું ભીડભંજન સ્વરૂપે બિરાજમાન છું. જ્યારે જ્યારે કોઈ પણ ઠેકાણે ભક્તોને વિપત્તિ થાય છે તે જ ક્ષણે હું ત્યાં પહોંચી જાઉં છું અને તેમના દુઃખોને દૂર કરનારો બનું છું. તારકાસુરથી તમને બધાને સારી રીતે દુઃખ ઉપજ્યું છે. મહાદેવ કહે છે કે હું એને સારી રીતે જાણું છું. હું ખરેખર તેને દૂર કરીશ. આ હું તમને સત્ય કહું છું. મને વિહાર કરવા કે વિષય ભોગ માટે કોઈ પણ જાતની રુચિ નથી. મહાદેવ સ્પષ્ટતા કરી દે છે આ વાતની કે આ માટે હું લગ્ન ગ્રંથિથી જોડાવા નથી માંગતો, પણ તમારું દુઃખ દૂર થાય, જગતનું કલ્યાણ થાય માટે છે હું આ કાર્ય પણ કરીશ. પુત્રની ઉત્પત્તિ કરવાના કારણે હું પાર્વતીને પરણીશ. હે દેવો, તમે બધા નિર્ભય થઈ પોતપોતાના સ્થાનમાં જાઓ. અને મહાદેવજી કહે છે કે વિવાહની તૈયારી કરો, હું કાર્ય સાધીશ. બ્રહ્માજી કહે છે કે હે મુનિવર, એમ કહી શંકર ફરી પાછા મૌન ધારણ કરી અને સમાધિમાં લીન બની ગયા. દેવતાઓને આશ્વસ્ત કર્યા. બ્રહ્માજી ભગવાન વિષ્ણુને આશ્વસ્ત કર્યા કે આ પ્રસન્ન ચિત્ત થઈ અને ઘરે જાઓ, હું અવશ્ય વિવાહ કરીશ. જો આના કારણે જગતના દુઃખો દૂર થતા હોય, જગતનું કલ્યાણ થતું હોય, તો હું આ કાર્ય પણ કરીશ. એટલે કે ભગવાન મહાદેવ છે એ પોતે જે નિયમો કરેલા છે એમાંથી પણ ભક્તોના દુઃખ દૂર થાય એને માટે પોતાના નિયમો છે એની સીમાઓને પણ બહાર આવવાને માટે મહાદેવજી બંધાયા છે. પણ સાચા હૃદયની જો પ્રાર્થના હોય તો મહાદેવ અવશ્ય સ્વીકારે જ છે, એમાં પણ કોઈ સંશય નથી. સાધક બંધુઓ, પાર્વતીના વિવાહના પ્રસ્તાવનો સ્વીકાર નામનો આ દિવ્ય અધ્યાય છે. ભગવાન પાર્વતી પતિ શંકરના ચરણોમાં સમર્પિત કરી આજના અધ્યાયની દિવ્ય કથાને વિરામ આપીએ. ઓમ શિવાર્પણમસ્તુ. ઓમ શિવાર્પણમસ્તુ. ઓમ શિવાર્પણમસ્તુ. સૌને હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. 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 ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ.